કાલે એક મસ્ત ખરીદી કરી. શાની ખરીદી કરી
મને દેખાય.
પાછું ના કરાય, એમને એમ રિવાજ એવાનો હતું.
જોઈએ અંદરથી તમને કેવું લાગે. મને પણ કેવું, મેં જોયું નથી. ગોલો એટલે કઈ ગોલો એટલે ગોલો ગોલો એટલે ગોલો.
ના ગોલા ગોલા
તો ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા. આશા કરીશ બધા ઠીક છે. સવાર વાગ્યા આઠ, ત્યાં વિડીયો ચાલુ કર્યો અને આપણે કાલે એક મસ્ત ખરીદી કરી. શાની ખરીદી કરી?
ફીને ફીને
હે, ફ્રીજની? એ શું?
વતની વતની બધી લાઈ.
કાલે એક આપણે નવી ખરીદી ફ્રીજની કરી. ગઈ સાલ ભાઈએ લાવી હતું, આ સાલ મેં લાવી.
પપ્પા, હું ઓલી ગ્લાસમાં પાણી પીઉં?
હા હા, ના અત્યારે નહીં તો ફ્રીજ તો ખોલવા છે. તો ફટાફટ આપણે
ના, ઓલી ગ્લાસમાં પાણી પીઉં પીઉં.
તું તો અહીંથી ઓલી ગ્લાસ પડી. તો ફટાફટ ફ્રીજ ખોલો, કેવું છે મેં જોયું નથી, આખું પેકિંગ પડ્યું એમને એમ.
તારું બધું હોય સડે. બાબા, પપ્પાનું. હા,
હા,
આર્યન, આ બધા ટાળિયા.
હું હવે ખોલું? ખોલી દે ના.
હા, બધા મેલો
પપ્પા, ખોલી દે ના. પપ્પા, ખોલ દો. પપ્પા, ખોલ દો. કેના તો ખોલ દે.
ના ઉપર.
આને આખા પાછું ના કરાય, એમને એમ રિવાજ એવાનો હતું.
ફાઇનલી આપણે ફ્રીજ ગોઠવી નાખ્યું છે. જોઈએ અંદરથી તમને કેવું લાગે. મને પણ કેવું, મેં જોયું નથી. આવું છે આપણું ફ્રીજ. આ બધા તું તો અડતો જ નહીં હો, કેડીશ નહીં અડે. બસ, અમારે મેન આને તકલીફ છે કે આ તો બધા બહાર ખેંચીને કાઢી નાખે બહાર. અડીશ નહીં અડે, બસ તો ખાલી બહાર દૂરથી ટાટા કરવાનું, અડવાનું નહીં. કે અડીશ બસ. આ એમ <laughs> પેલી ચોક ભાઈ એમ મજબૂત છે હો પેલજીનું.
બસ અહીંયા ઊભી આમાં ક્યારના ફ્રીજ લાવો, ફ્રીજ લાવો, બધાને ફ્રીજ, આપણે ઘરે ફ્રીજ નહીં. તો ફાઇનલી મેં ને ઘોડો દાબી દીધો. ચલો આ વખતે આ સિઝનમાં ફ્રીજ આપણે લાવી દઈએ. તો તમારી સામે સમક્ષ
પપ્પા, હું કોલ આ દુકાન કે
ના તો બસ ખાવાનું બની ગયું છે, ખાવા ખાઈ લઉં પછી નીકળું. ઓલી વાત ભલે. માંદી આવજે. હેડ હેડ તું હેડ તું હેડ તું હેડ તું હેડ આગળ ભાઈ આવે લીધે રૂ. તો બસ હાલ કરી આવ્યો, જમી લીધું.
પપ્પા, એ મારું મેરું બતાવો.
હા હા ભાઈ, શું મને બતાવશે આજે ફ્રીજમાં શું શું મૂક્યું એમ, કારણ કે આજે મારો આજે મારો ફ્રીજનો ફર્સ્ટ ડે છે. પહેલાં લાઇટ ચાલુ કરી નાખશો.
બતાવો.
હા લે ખોલો, શું મૂક્યું બતાવો. હેડો હવે એક બાજુ મૂક, મને ચેક તો કરવા જો શું શું મૂક્યું. હા મને જોવા દો શું શું મૂક્યું કહો.
પાણીના બાટલા, સલાહ, દવા, આ
હમ એમાં પછી ખાલી છે. આ આખું આખું તો ખાલી,
બે આમાં બટાકા એવું મેળવવાનું.
આખું આખું ફ્રીજ તો ખાલી છે. ભરા ભરાશે કાર?
એ તો બધું લાવશે ને ચાલે.
હવે શું શું ઘટે તો બસ. એટલે ભાઈ સારું કામ આવી ફ્રીજ. ચલો કોઈ નહીં, ઠંડી છાશ અને દહીં ને એવું બધું તો ખાવા મળશે.
લીધેલું.
બસ ખાઈને ખાટલે એડિટિંગ કરવાનું છે. અને બબુને અશુને ખાસ ફરમાઈશ છે કે વાર્તા મોડો, વાર્તા મોડશો તો જ અમે ઊંઘશે એમ.
પપ્પા, લાઈટ બંધ કર દો.
દો દો ઓલા ઓલા ભાઈના ખેલકૂદ ચાલુ છે. આ બેન તો હું છે ગમે એની વાર્તા મોડો એમ. શેની વાર્તા મોડશો આપણે આજ?
મનાડીની નથી મને.
હા તો માટે છે તને એટલી વાર્તા આવડતી ને ખબર? એ વાર્તા માટે તું કે રીતે?
નાની તેરી મોરને કો મોર ले गया, बाकी जो बच्चा था काले चले गया, खाके पिके मोटे हो सीधा बैठा प्लेन में, चूरो वाला डब्बा टूट के सीधा पहुंचा जेल में।
હે પોલીસ છે ને. ખરેખર અમે નાના હતા ને આવડા હરામથી કન કઈ ના આવડતો. અમારા હોજ ઉપર આ બધા આ બધો ટાઈમ પાસ થઈ વાર્તા માંડવાની, પત્તે રમવાનું, કલાક દોઢ કલાક ચાલે એટલે પછી સુઈ જવાનું. બસ આની સાથે વીડિયો એન્ડ કરીશ. આશા રાખીશ તમે વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ટાટા કરો બાબુ,
ટાટા. પપ્પા નાટક હે.
આવજો.
માતાજી જય શ્રી કૃષ્ણ.
એમ
એ આનો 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 આનો
પણ બે તો રિવાજી આપણે હમણે બાવન પતરની
ના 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 ના.
બોલ મત, બાવન પતરની જોડે એની જગ્યા ખાલી ચલો વધ્યા ખબર, સત્તરથી અઢાર પતા વધ્યા છે, બાકી બધા ખોઈ નાખ્યા, એક પણ રહેવાના છે
લાવશો પત્તા?
ના ભાઈ ના. આ હતર ખોઈ રહ્યો પછી લાવવાના હોય જ્યાં સુધી હતર પતા છે ત્યાં થોડું લાવવાનું થાય બસ.
ઘરે થઈ જાય તો નીકળા.
હા.
પપ્પા આંબુ રસોડાવો.